ઓમ વિષ્ણવે નમઃ. જય શ્રી કૃષ્ણ મિત્રો, utsavno mahima ચેનલમાં આપનું સ્વાગત છે. મહર્ષિ વેદવ્યાસ રચિત shrimadbhagwatmahapuran સ્કંધ-૧૦ અધ્યાય ૨૨ ચીરહરણ લીલા. શ્રી સુખદેવજી કહે છે, પરીક્ષિત, હવે હેમંત ઋતુ આવી. તેના પહેલાં જ મહિનામાં અર્થાત માર્ગશીર્ષ એટલે કે માગસરમાં નંદબાવાના વ્રજની કુમારિકાઓ કાત્યાયની દેવીની પૂજા અને વ્રત કરવા લાગી. તે માત્ર હવિષ્યાન્ન એટલે કે ફળાહાર જ ખાતી હતી. રાજન, તે કુમારી કન્યાઓ પૂર્વ દિશાનું ક્ષિતિજ લાલ થતાં થતાં યમુના જળમાં સ્નાન કરી લેતી અને કિનારા પર જ દેવીની રેતીની મૂર્તિ બનાવીને સુગંધિત ચંદન, પુષ્પોના હાર, જાત જાતના નૈવેદ્ય, ધૂપ, દીપ, નાની મોટી ભેટની વસ્તુઓ, પ્રવાલ, ફળ એટલે કે લાલ ચંદનનું લાકડું અને ચોખા વગેરેથી તેમની પૂજા કરતી. સાથે સાથે હે કાત્યાયની, હે મહામાયા, હે મહાયોગીની, હે બધાની એકમાત્ર સ્વામીની, તમે નંદનંદન શ્રી કૃષ્ણને અમારા પતિ બનાવી દો. દેવી, અમે તમારા ચરણોમાં નમસ્કાર કરીએ છીએ. આ મંત્રનો જપ કરીને તે કુમારિકાઓ દેવીની આરાધના કરતી હતી. આ પ્રમાણે તે કુમારિકાઓએ કે જેમનું મન શ્રીકૃષ્ણ પર ન્યોછાવર થઈ ચૂક્યું હતું, એ સંકલ્પની સાથે એક મહિના સુધી ભદ્રકાલીની સારી રીતે પૂજા કરી અને તેમની પાસે માંગ્યું કે નંદનંદન શ્યામ સુંદર જ અમારા પતિ થાય. તેઓ દરરોજ પરોઢીએ ઉઠીને જ નામ લઈ લઈને એકબીજી સખીને બોલાવતી અને એકબીજાના હાથમાં હાથ નાખીને ઊંચા સ્વરે ભગવાન શ્રી કૃષ્ણની લીલા તથા નામોનું ગાન કરતી રહીને યમુના સ્નાન કરવા જતી. એક દિવસ બધી કુમારિકાઓએ દરરોજની જેમ યમુનાજીના કિનારે જઈને પોતપોતાના વસ્ત્રો ઉતારી દીધા અને ભગવાન શ્રી કૃષ્ણના ગુણોનું ગાન કરતી કરતી બહુ જ આનંદથી જલક્રીડા કરવા લાગી. પરીક્ષિત, ભગવાન શ્રી કૃષ્ણ સનકાદિ યોગીઓ અને શંકર વગેરે યોગેશ્વરોના પણ ઈશ્વર છે. તેમનાથી ગોપીઓની અભિલાષા છાની ન રહી. તેઓ તેમનો અભિપ્રાય જાણીને પોતાના મિત્રો ગોપ બાળકોની સાથે તે કુમારિકાઓની સાધના સફળ કરવા માટે યમુના કિનારે ગયા. તેમણે એકલાએ જ ગોપીઓના બધા વસ્ત્રો ઉઠાવી લીધા અને બહુ જ ત્વરાથી તેઓ એક કદમના વૃક્ષ પર ચડી ગયા. સાથી ગોપકુમારો મોટે મોટેથી હસવા લાગ્યા. સ્વયં શ્રી કૃષ્ણ પણ હસીને ગોપીઓને હસવાનું કારણ કહેવા લાગ્યા, અરે કુમારિકાઓ, તમે અહીં આવીને ઈચ્છા હોય તો પોતપોતાના વસ્ત્રો લઈ જાઓ. તમને આ હું સાચું જ કહું છું, મજાક કરતો નથી. તમે લોકો વ્રત કરી કરીને દુબળી થઈ ગઈ છો. આ મારા મિત્ર ગ્વાલ બાળકો જાણે છે કે મેં ક્યારેય કોઈ જૂઠી વાત કહી નથી. હે કુમારિકાઓ, તમારી ઈચ્છા હોય તો અલગ અલગ આવીને પોતાના વસ્ત્રો લઈ લો અથવા બધી એકસાથે આવો, તેમાં મને કોઈ વાંધો નથી. ભગવાનનો આ વિનોદ જોઈને ગોપીઓ ભગવત પ્રેમ રસમાં ડૂબી ગઈ.
તેઓ થોડો સંકોચ અનુભવીને એકબીજીની સામું જોવા લાગી અને હસવા લાગી. જલમાંથી બહાર ન નીકળી. જ્યારે ભગવાને હસતા હસતા ફરીથી એ જ વાત દોહરાવી ત્યારે તેમના વિનોદથી કુમારિકાઓનું ચિત્ત વધારે તેમનામાં ખેંચાયું. તે ઠંડા પાણીમાં ગળા સુધી ડૂબેલી હતી અને તેમનું શરીર થરથર કાપી રહ્યું હતું. તેમણે શ્રી કૃષ્ણને કહ્યું, વાલા શ્રી કૃષ્ણ, તમે આવી અનીતિ ન કરો. અમે જાણીએ છીએ કે તમે નંદબાબાના લાડલા લાલ છો, અમારા પ્રિય છો. બધા વ્રજવાસીઓ તમારી પ્રશંસા કરે છે. જુઓ, અમે ઠંડીમાં ધ્રુજીએ છીએ. તમે અમને અમારા વસ્ત્ર આપી દો. પ્રિય શ્યામ સુંદર, અમે તમારી દાસીઓ છીએ. તમે જે કાંઈ કહેશો તે અમે કરવા માટે તૈયાર છીએ. તમે તો ધર્મનો મર્મ સારી રીતે જાણો છો. અમને દુઃખી ન કરો. અમારા વસ્ત્ર અમને આપી દો, નહીં તો અમારે નંદબાબાને ફરિયાદ કરવી પડશે. ભગવાન શ્રી કૃષ્ણે કહ્યું, કુમારિકાઓ, તમારું હાસ્ય પવિત્રતા અને પ્રેમથી ભરેલું છે. જ્યારે તમે પોતાને મારી દાસી સ્વીકારો છો અને મારી આજ્ઞાનું પાલન કરવા ઈચ્છો છો, તો અહીં આવીને તમારા વસ્ત્રો લઈ લો. પરીક્ષિત, તે કુમારિકાઓ ઠંડીથી ધ્રુજી રહી હતી. ભગવાનની આવી વાત સાંભળીને તે પોતાના બંને હાથોથી ગુપ્ત અંગને ઢાંકીને યમુનાજીમાંથી બહાર નીકળી. તે વખતે ઠંડી તેમને બહુ કષ્ટ આપી રહી હતી. એમના આ શુદ્ધ ભાવથી ભગવાન બહુ પ્રસન્ન થયા. તેમને પોતાની પાસે આવેલી જોઈને તેમણે ગોપીઓના વસ્ત્રો પોતાના ખભા પર મૂકી દીધા અને ખૂબ પ્રસન્નતાથી હસતા હસતા બોલ્યા, અરે ગોપીઓ, તમે જે વ્રત લીધું હતું તેને બરાબર નિભાવ્યું છે, તેમાં કોઈ સંદેહ નથી. પરંતુ આ વ્રત દરમિયાન તમે વસ્ત્રહીન થઈને જલમાં સ્નાન કર્યું છે, તેનાથી જલના અધિષ્ઠાતા દેવ વરુણનો અને યમુનાજીનો અપરાધ થયો છે. તેથી હવે આ દોષના નિવારણ માટે તમે તમારા હાથ જોડીને માથા ઉપર મૂકો અને તેમને નમીને પ્રણામ કરો. ત્યાર પછી તમારા વસ્ત્ર લઈ જાઓ. ભગવાન શ્રી કૃષ્ણની વાત સાંભળીને તે વ્રજકુમારિકાઓ એવું જ સમજી કે ખરેખર વસ્ત્રહીન અવસ્થામાં સ્નાન કરવાથી અમારા વ્રતમાં ઉણપ રહી ગઈ. તેથી તેની નિર્વિઘ્ન પૂર્તિ માટે તેમણે સમસ્ત કર્મોના સાક્ષી શ્રી કૃષ્ણને નમસ્કાર કર્યા, કારણ કે તેમને નમસ્કાર કરવાથી જ બધી ઉણપ અને અપરાધોની નિવૃત્તિ થઈ જાય છે. જ્યારે યશોદાનંદન ભગવાન શ્રી કૃષ્ણે જોયું કે બધી જ કુમારિકાઓ મારી આજ્ઞા પ્રમાણે પ્રણામ કરી રહી છે, ત્યારે તે બહુ જ પ્રસન્ન થયા. તેમના હૃદયમાં કરુણા ઉભરાઈ ગઈ અને તેમણે ગોપીઓના વસ્ત્ર આપી દીધા. પ્રિય પરીક્ષિત, શ્રી કૃષ્ણએ કુમારિકાઓની બહુ જ કસોટી કરી, લજ્જા ત્યજાવી, છળભરી વાતો કરવી અને કઠપુતળીની જેમ તેમને નચાવી, ત્યાં સુધી કે તેમના વસ્ત્રો પણ હરી લીધા. છતાં તે ભગવાન પર નારાજ ન થઈ, તેમની આવી ચેષ્ટાઓને દોષ ન માન્યો, બલકે પોતાના પ્રિયતમના સંગથી તે વધારે પ્રસન્ન થઈ ગઈ. પરીક્ષિત, ગોપીઓએ પોતપોતાના વસ્ત્રો પહેરી લીધા, પરંતુ શ્રીકૃષ્ણે તેમના ચિત્તને એ રીતે વશ કરી રાખ્યું હતું કે તે ત્યાંથી એક ડગલું પણ આગળ ચાલી શકે નહીં. પોતાના પ્રિયતમના સમાગમ માટે સજીને તે તેમની તરફ લજ્જાયુક્ત દ્રષ્ટિથી નિહાળતી રહી.
ભગવાન શ્રી કૃષ્ણે જોયું કે તે કુમારીઓએ તેમના ચરણકમળોના સ્પર્શની કામનાથી જ વ્રત કર્યું હતું અને તેમના જીવનનો આ જ એકમાત્ર સંકલ્પ છે. ત્યારે તેમના પ્રેમને વશ થઈને ખાંડણીયા સાથે પણ બંધાઈ જનાર ભગવાને તેમને કહ્યું, મારી પરમ પ્રેયસી કુમારિકાઓ, હું તમારો સંકલ્પ જાણું છું કે તમે મારી પૂજા કરવા ઈચ્છો છો. હું તમારી આ ઈચ્છાનું અનુમોદન કરું છું. તમારો આ સંકલ્પ સત્ય થશે. તમે મારી પૂજા કરી શકશો. જેમણે પોતાના મન અને પ્રાણ મને સમર્પિત કરી દીધા છે તેમની કામનાઓ તેમને સાંસારિક ભોગો તરફ લઈ જવામાં સમર્થ થતી નથી. જેમ શેકેલા કે ઉકાળેલા બીજ અંકુર રૂપે ઉગવાને યોગ્ય નથી રહેતા. તેથી કુમારિકાઓ, હવે તમે પોતપોતાને ઘેર જાઓ. તમારી સાધના સિદ્ધ થઈ ગઈ છે. તમે આવનારી શરદ ઋતુની રાત્રિઓમાં મારી સાથે વિહાર કરશો. સતીઓ, એ જ ઉદ્દેશથી તો તમે લોકોએ આ વ્રત અને કાત્યાયની દેવીની પૂજા કરી હતી. સુખદેવજી કહે છે, પરીક્ષિત, ભગવાનની આવી આજ્ઞા મેળવીને તે કુમારિકાઓ ભગવાન શ્રી કૃષ્ણના ચરણોનું ધ્યાન કરતી રહીને જવાની ઈચ્છા ન હોવા છતાં પણ બહુ કષ્ટ સાથે વ્રજમાં ગઈ. હવે તેમની બધી કામનાઓ પૂરી થઈ ચૂકી હતી. પ્રિય પરીક્ષિત, એક દિવસ ભગવાન શ્રી કૃષ્ણ બલરામજી અને ગોપકુમારો સાથે ગાયો ચરાવતા વૃંદાવનમાં બહુ દૂર નીકળી ગયા. ગ્રીષ્મ ઋતુ હતી. સૂર્યનો તડકો બહુ ઉગ્ર થઈ રહ્યો હતો, પરંતુ ઘટાદાર વૃક્ષો ભગવાન શ્રી કૃષ્ણ ઉપર છત્રનું કામ કરી રહ્યા હતા. ભગવાન શ્રી કૃષ્ણે વૃક્ષોને છાયા કરતા જોઈને સ્તોક કૃષ્ણ, અંશુ, શ્રીદામા, સુબલ, અર્જુન, વિશાલ, ઋષભ, તેજસ્વી, દેવપ્રસ્થ અને વરુથપ વગેરે ગોપકુમારોને સંબોધીને કહ્યું, મારા પ્રિય મિત્રો, જુઓ આ વૃક્ષો કેટલા ભાગ્યશાળી છે. તેમનું સંપૂર્ણ જીવન માત્ર અન્યની ભલાઈ કરવા માટે જ છે. તે સ્વયં તો હવાની ઝાપટો, વરસાદ, ગરમી અને ઠંડી બધું સહન કરે છે, પરંતુ આપણા લોકોની વરસાદ, ગરમી, ઠંડીથી રક્ષા કરે છે. હું કહું છું કે આમનું જીવન બધાથી શ્રેષ્ઠ છે, કેમ કે એમના દ્વારા બધા પ્રાણીઓને આશ્રય મળે છે, તેમનો જીવન નિર્વાહ થાય છે. જેમ કોઈ સજ્જન પુરુષના ઘેરથી યાચક ખાલી હાથે પાછો જતો નથી, તે જ રીતે આ વૃક્ષો પાસેથી પણ દરેકને કાંઈ ને કાંઈ મળી જાય છે. વૃક્ષો પોતાના પાંદડા, ફૂલ, ફળ, છાયા, મૂળિયા, છાલ, લાકડા, ધૂપ, ગુંદર, રાખોડી, કોલસા, છોડવા અને કૂપણોથી લોકોની કામના પૂરી કરે છે. મારા પ્રિય મિત્રો, સંસારમાં પ્રાણીઓ તો બહુ છે, પરંતુ તેમના જીવનની સફળતા એમાં છે કે જ્યાં સુધી બની શકે પોતાના ધનથી, વિવેક વિચારથી, વાણીથી અને પ્રાણોથી પણ એવા જ કર્મ કરવા જોઈએ જેથી બીજાનું હિત થાય. પરીક્ષિત, બંને બાજુ વૃક્ષો નવી નવી કૂપણો, ગુચ્છ, ફળ, ફૂલ અને પાંદડાથી ભરપૂર હતા. તેમની ડાળીઓ જમીન સુધી ઝૂકેલી હતી. આ પ્રમાણે વાતો કરતા ભગવાન શ્રી કૃષ્ણ વૃક્ષોની મધ્યમાંથી પસાર થઈને યમુનાજીના કિનારે પધાર્યા.
રાજન, યમુનાજીનું જળ બહુ જ મધુર, શીતળ અને સ્વચ્છ હતું. તે લોકોએ પહેલાં ગાયોને પાણી પાયું અને પછી પોતે પણ સ્વાદિષ્ટ જળનું પાન કર્યું. પરીક્ષિત, જે સમયે તેઓ યમુનાજીના કિનારે હર્યાભર્યા ઉપવનમાં પોતાની ગાયોને ચારી રહ્યા હતા, તે વખતે થોડા ભૂખ્યા થયેલા ગોવાળોએ ભગવાન શ્રી કૃષ્ણ અને બલરામજી પાસે આવીને આ પ્રમાણે કહ્યું. ઇતિ શ્રીમદ્ ભગવતે મહાપુરાણે પારમહંસ્ય સંહિતાયા દસમ સ્કંધે પૂર્વાર્ધે ગોપી વસ્ત્રાપહારો નામ દ્વાવિંશોધ્યાય. દસમા સ્કંધના પૂર્વાર્ધ અંતર્ગત ગોપી વસ્ત્રાપહાર નામનો 22મો અધ્યાય સમાપ્ત. બોલો કૃષ્ણ કનૈયા લાલ કી જય.